જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે જવાનું છે ખુખડી બીચ. ખુખડી બીચ જઈને આપણે પાણીની કુંડી લઈ લીધી છે, કેનમાં પાણી ભરી લીધું છે અને ચોખા લઈ લીધા છે. તો ચાલો જવાનું છે ચણ નાખવા માટે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ આવો વિડીયો બનાવીએ તો તમારા સુધી બધા જ અમારા વિડીયો પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. અમારા રસ્તામાં અમારો કૃષ્ણ, અમારો પાડલો ડોગી મળી ગયો. હવે એ અમારી સાથે સાથે આવે છે. ચાલો તમે પણ અમારી સાથે.
જગની માયા જૂઠી રે મનવા, માન કયું તું મારું રે, માન કયું તું મારું રે. પલમાં જાવું ઉઠી રે મનવા, પલમાં જાવું ઉઠી રે મનવા, માન કયું તું મારું રે, માન કયું તું મારું રે. જગની માયા જૂઠી રે મનવા. જોબન જાશે વૃદ્ધ થવાશે, કરમાઈ જાશે તારી કાયા રે, કરમાઈ જાશે તારી કાયા રે. ડોસાને દુઃખ પડવા લાગ્યું, ડોસાને દુઃખ પડવા લાગ્યું, જાયા માંગે માયા રે, જાયા માંગે માયા રે. જગની માયા જૂઠી રે મનવા.